Visnagar શહેર તથા તાલુકામાં છેલ્લા 2 દિવસથી અસહ્ય ઉકળાટ બાદ ગઈકાલે રાત્રે અને આજે ગુરુવારે સાંજે અચાનક વાતાવરણમાં પલટો આવતા વિસનગર શહેરમાં વરસાદ તૂટી પડ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને લોકોએ ગરમીથી રાહત મેળવી હતી. આજે સાંજે 4 વાગ્યે ભારે પવન સાથે વરસાદ શરૂ થતાં વિસનગર શહેરના બજારોમાં પાણી વહેવા લાગ્યા હતા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જ્યારે શહેરના Swala Darwaza વિસ્તારમાં આવેલા એસટી પિકઅપ બસ સ્ટેન્ડ ઉપર એસટી બસની રાહ જોઈને ઊભા રહેલા મુસાફરો પણ વરસાદમાં પલળી ગયા હતા. વહીવટીતંત્ર દ્વારા આ પિકઅપ બસ સ્ટેન્ડની સુવિધા માટે મુસાફરો દ્વારા અવારનવાર માંગણી કરવામાં આવે છે, તો વહીવટીતંત્ર દ્વારા ગંભીરતાથી વરસાદમાં પલળતા અને ઉનાળામાં ગરમીમાં શેકાતા મુસાફરો માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવશે ખરી કે પછી આ બસ સ્ટેન્ડ ઉપર શહેરની સેવાભાવી સંસ્થા my new India trust દ્વારા ફાઇબરનો શેડ નાખવામાં આવ્યો હતો, તો પછી વહીવટીતંત્ર દ્વારા આ બાબતે કોઈ કામગીરી કરવામાં આવે તેવી મુસાફરો દ્વારા માંગણી કરી રહ્યા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.